વાઘડિયા તાલુકાના મડેલી ગામે પીવાના પાણીની પ્રજાની સમસ્યા ની રજૂઆત ગામના ડેપ્યુટી સરપંચ તેમજ ગ્રામજનો વચ્ચે બોલા બોલાચાલી થતા આ પીવાના પાણીનો મુદ્દો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો મંડેલી ગામ ખાતે છેલ્લા પાંચ છ દિવસથી કેટલાક વિસ્તારમાં લોકોને પીવાનું પાણી મળતું ન હતું જેથી આ સમસ્યાને લઈને ગ્રામજનોએ મંડેલી ગામમાં ગ્રામ પંચાયતના વહીવટદાર ડેપ્યુટી સરપંચને કરી હતી જેમાં ડેપ્યુટી સરપંચે લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ પાણીની સમસ્યા હલ કરવા માટે કામ કરી પાઇપ નાખવાની કામગીરી કરી હતી પરંતુ આ કામગીરી આયોજન વિનાની આ કામગીરી સફળ ન હતા અધૂરું જ કામગીરી મૂકી પડતી મૂકવામાં આવી હતી જેથી આ પીવાના પાણીની સમસ્યા

જે ગામજનો સાથે આ ઘટના બનતાં મઢેલી ગામના સોથી વધુ લોકો મહિલા તેમજ પુરુષો વાઘોડિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ તેમજ ડેપ્યુટી સરપંચ સાથે આલા કેટલાક ગ્રામજનો વિરુદ્ધ ફરિયાદ આપી હતી વાઘોડિયા પોલીસે મઢેલી ગામના ફરિયાદની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગામ લોકો સાથે જે નવી નગરીની અંદર પાણીની સમસ્યા થઈ છ દિવસ પહેલા આ સમસ્યા થઈ છે પણ સરપંચ દ્વારા કોઈ પણ નિરાકરણ ન આવવાથી મેં કાલે પરમ દિવસે તલાટીને રજૂઆત કરી તો મને તલાટીએ એવું કીધું કે ભાઈ હજુ જેસીબી આવ્યું નથી તો સવારની વાત હતી પછી મેં સાહેબને કીધું આજે નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું હું એમને બધાને મળીને જ ગયો હતો અને ત્યાર પછી સાંજે જેસીબી આવી ગયું એટલે મને એવું લાગ્યું કે કામ થઈ ગયું હશે પણ કામ થતા થતા ઠીક છે સ્વાભાવિક છે કામ થાય એટલે પ્રોબ્લેમ આવવાના પણ ત્યાર પછી પણ એનું સોલ્યુશન નથી આવ્યું જ્યારે આજે સવારમાં જેસીબી આવ્યું ત્યારે હું લગભગ સાડા આઠે ત્યાંથી નીકળ્યો તો રસાકસી એટલે કે જફાજફી થઈ રહી હતી એક મનીષભાઈ સાથે અને પૂનમભાઈ કે જે ડિપ્યુટી છે હાલની અંદર પણ આ બધી વાતોને ધ્યાનમાં લઈને મારે વધારે એમ એટલું જ કહેવું છે કે આ જફાજફી કરવાનું કારણ શું કે તમે એક સારા સરપંચને હોદ્દા પરથી અવિશ્વાસની દરખાસ્ત મૂકીને હટાવી દીધો અને આજે તમે પોતે

અને આવનાર સમય હું મડેલી સમરસ હતી એ સમરસ રહે એવો મારો પ્રયત્ન છે પણ જો ગામમાં આવું જ વાતાવરણ રહેશે તો બે જૂથો વચ્ચે આવનાર સમયમાં ઘર્ષણ થશે એટલે અહીંયા આ જનતા ઝઘડો ના થાય ગામ બગડે ના એટલા માટે પોલીસ સ્ટેશનમાં આવી છે કારણ કે સવારમાં જે ઝફાઝફી મેં જોઈ છે એ ખરેખર ઉગ્ર હતી અને એક સરપંચ આપણા એવા છે જે પૂનમભાઈ દ્વારા જે પાંચ સાત આદમી માણસોને લઈને આવવું અને એમના દ્વારા અપશબ્દો બોલાવા એ પણ ખોટી વાત છે એ પણ એમની પર ધ્યાન આપવું જોઈએ એમને કે આ બીજી વાર આવો પ્રોબ્લેમ ઉભો ના થાય કારણ કે મારી સાથે એક ઘટના બની છે જેના મીડિયા પણ આપણા આપ સાક્ષી છો જેથી આવી વારંવાર ઘટના બની અને આખું ગામ એક તરફી જાય અને કોઈને ટોર્ચર ના કરે એવી મારી વિનંતી છે અને આ લોકો એક મજૂરિયાત વર્ગમાંથી આવે છે જેમનો પોતાનો દિવસ બગાડ્યો છે તો આવી રીતે અહીંયા ના આવવું જોઈએ એમને ત્યાં જ એનું ખેલ લાવવો જોઈએ સરપંચ હાલ પુનમભાઈ અંબાલાલ પટેલ છે કે જે

મઢેલી ગામમાંથી માંથી આયા છે મારી નામ સુશીલા બેન છે અને આ અમે જાણ કરવા જતા સાત દિવસ થી પાણી નથી આવતું બરાબર છે અને પાઇપલાઇન અમે નાખવાની કીધી કે લોખંડ પાઇપ વ્યવસ્થિત નાખો ના કે પેલી પાઇપ જે ગંગા પાઇપ હતી તે નાખવા ઉઠ્યા એ લોકો કેવા જ્યાં પેલા છોકરા એ કીધું અમારા વતીનું નું કે આ બેનો વ્યવસ્થિત કરી આલો બરાબર છે એને તરત જ એને તરત દોડી પડ્યા બધા હા હા એકદમ આદિવાસી નું પાણી ના જોઈએ અમે સરપંચ લેવા સરપંચ બનાવીએ તેમ પાણી ગરીબો નું સાંભળવા માટે બનાવીએ છે કેવું જોઈએ ને હા જેવું બોલે એવું થોડું ચાલે કે તમે લોકો આ પાણી તમે પીજો આ ચાલશે એવું થોડું ચાલે રજૂઆત કરી રજૂઆત કરી હતી ને હા આયા ખરા બીજું બે હા આજ પાણી આવશે એમ હા સરંચ સરપંચ છે આવું છું મુમતાજ બેન મારું નામ છે જયારે સરપંચ ને અમે બનાવીએ છીએ શા માટે કે અમારી કોઈ પણ તકલીફ સમજી શકે એ લોકો એટલા માટે અમે સરપંચ ને વોટ આપીએ છીએ અને સરપંચ જયારે હોય તો અમારી કોઈ પ્રોબ્લેમ સમજવા રાજી ના હોય તો અમારે શું કરવું અને પાણીના બારામાં માં કીધું તો એ લોકો હકીકત બની કે પહેલા એ પાઇપ નાખી આખી પાઇપ જ બેન થઈ ગઈ મેન રોડ પર એ પાઇપ ચાલે એવી નથી અને પાઇપ આખી બેન થઈ ગઈ છે અને જ્યારે આ છોકરાઓ કેવા ગયા તો એ લોકો સરપંચ ને રીતે વાત કરવી જોઈએ ને બધાને બોલાવીને બોલાવી એટેક ના કરવા જોઈએ માણસો ને એ પ્રોબ્લેમ માં ની તકલીફ બધી વાત કીચડ આટલું આટલું થઈ જાય છે ચોમા માં રોડ ના ઠેકાણા નઈ જભા થઈ હતી અને હેલ ફેલ બોલે તો નઈ જ સારું ને લેડીસો હતી કેટલી બધી એ લોકોને બોલવાની તમે જ હોવી જોઈએ સરપંચ બને તો સરપંચ ની રીતે રહેવું જોઈએ પૂનમભાઈ

પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા માજી સરપંચ મઢેલી આજે મઢેલી ગામની અંદર જે નવી નગરીમાં જે બનાવ બન્યો છે સાત દિવસથી ડેપ્યુટી સરપંચ ને રજૂઆત કરતા આજે હોદ્દેદાર ડેપ્યુટી સરપંચ હોય અને એને રજૂઆત કરી છતાં સાત સાત દિવસથી પાણીનો નિકાલ આવતો નથી અને ચાર દિવસ પહેલા એ લોકો જ્યારે આવ્યા જેસીબી લઈને અને ખોદી અને મેઇન રોડ પીડબ્લ્યુડી નો મેઇન રોડ ખોદી અને ત્યાં આગળ પીવીસી પાઇપ દબાવી અને આ લોકો દારૂ પીધેલી હાલતમાં આ લોકો ભાગી ગયા ત્યાંથી બીજે દિવસે રાત્રે ત્યાં ટ્રક બેઠી એને એ નીકળી ફરી પછી શરાબફ્રુટ કંપનીની ટ્રક બેઠી છે ત્યાં આગળ અને એ પાઇપ બેન્ડ વરી ગઈ છે તો આ લેડી જો એમને રજૂઆત કરવા ગયા રજૂઆત કરવા ગયા તો રજૂઆત કરવા ગયા તો આ લોકો ચાર પાંચ જણ સાથે રાખી અને સ્થળ પર આવી અને આ લોકો મારામારી કરેલ છે સ્ટેશન અંદર જે છોકરા જોડે મારામારી કરવા ગયા હતા તેમને લઈ અને આજે આદિવાસી છોકરા જોડે મારામારી કરી છે આ લોકોએ પાણીની ફરિયાદ છે અને આદિવાસીના છોકરા જોડે એક મગજમારી કરી છે અને અભદ્ર અભદ્ર આ લોકોએ શબ્દોનો ઉપયોગ કર્યો છે જેથી કરી આગળ અમે ફરિયાદ કરીશું કેમ કે હું બહાર હતો બહાર થી હું ચાર કલાકમાં અહીંયા પહોંચ્યો છું કેમ કે એમને સાંભળવા વાળું જ કોઈ નથી અને આવા બનાવ અગાઉ બી બે વાર બની ચુક્યા છે આગળ કોઈ માંગ નથી ભાઈ ડેપ્યુટી સરપંચ ને અમે એવું કહીએ છીએ કે વહીવટ તું કરે છે તો અનગર વહીવટ કરવાનું છોડી દે સારી રીતે વહીવટ કરો કે જેથી લઈને ગામની પબ્લિક ને ગામની પ્રજાને કોઈ પણ તકલીફ ના પડે ના સમજણ પડે તો બીજાને પૂછીને કામ કરો આવા અનગઢ વહીવટ થી પબ્લિક દુખી થાય આજે સાત સાત દિવસ થી ગામની અંદર પાણી આવતું નથી અને જે હેન્ડપંપ એ લોકો બતાવે છે કે પંપ થી પાણી પી લો તમારા માટે તો આજ પાણી છે સાચી વાત છે ભાઈ શું કે શું કે છે તમને તમારે લાયક આજ પાણી છે કેમ આદિવાસી પબ્લિક ત્યાં આગળ રહે છે એટલે એના માટે એ લોકો એવું કહેવા માંગે છે કે આ લોકોને આજ પાણી પીવાનું